ચૂંટણી આવે એટલે નેતાઓ કહે છે કે અમે તમારા છીએ, વોટ લીધા પછી જીતી જાય એટલે કહે છે કે અમે તો તમારા નથી, અમે તો પારકા છીએ. કારણ આવું એટલા માટે કહેવું પડે છે કે ગ્રામજનોની સમસ્યાઓ ઠેરના ઠેર રહે છે. હાલ આપણે છીએ રખિયાલ ગામે કે જ્યાં રખિયાલથી ચારણવાડા અને ચારણવાડા ત્યારબાદ મરડિયાને જોડતો આ માર્ગ છે. ચાર કિલોમીટરનો રસ્તો, અનેક રજૂઆતો છતાં હજુ રસ્તાનું કોઈ નિરાકરણ આવ્યું નથી. ઉબડ ખાબડ રસ્તાને કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રાત્રે પણ આ માર્ગે જવું ખૂબ જ કઠિન બને છે. ગ્રામજનો કેટલી વખત રજૂઆત કરી છે તેમ છતાં કોઈ જ નિરાકરણ આવ્યું નથી. આપણી સાથે જે ગ્રામજનો, શું કહીશું, આ રસ્તો કેટલા સમયથી આવો છે?
આ રસ્તો આઠ વર્ષથી આ રસ્તો આ પરિસ્થિતિમાં છે. આઠ વર્ષમાં જિલ્લા પંચાયતના કેસી સાહેબ, કેસી પટેલ, જિલ્લા પંચાયતના આરોગ્ય જિલ્લા પંચાયતમાં જીતેલા ઉમેદવારને પણ રજૂઆતો કરી છે. માનનીય મંત્રી સાહેબ ભીખુસિંહ પરમાર સાહેબ પણ અહીં થઈને અવારનવાર અવારનવાર ઓટા માર્યા કરે છે, જાય છે ખરા, પણ એમને પણ ખબર છે કે આ રસ્તો તૂટી ગયેલો છે. વારંવાર જિલ્લા જિલ્લા પંચાયતમાં અરણ્યમાં પણ અમે જરૂર રજૂઆત કરી છે કે રસ્તો બની ગયેલો છે, પણ થઈ જશે થઈ જશે. આવી ઉગ્ર માંગો કરવા છતાં આ રસ્તો હજી સુધી બન્યો નથી. અને આ પ્રશ્ન લગભગ આઠ વર્ષથી આઠ વર્ષથી જ આ રસ્તો તૂટી ગયેલો છે, બન્યો જ નથી હજી. જ્યારે વાત કરીએ છીએ કે ભાઈ આ રસ્તો ક્યારે બનશે, તો કે એ મંજૂર થઈ ગયું છે, બની જશે, ટૂંક સમયમાં બની જશે, પણ હજી સુધી આ રસ્તાનું કોઈ આના સામે જોતું નથી કે બનાવવાની કોઈ વાત કરતી નથી. અને સંભવિત આ સીધો જે શામળાજી જોડતો માર્ગ છે, મરંડિયા અહીંથી મરંડિયા જવાય અને મરંડિયામાં છોકરાઓ પણ ભણે છે, સ્કૂલમાં પણ જાય છે, અગિયાર બારનું છોકરાઓનું પણ ત્યાંથી જવા આવર જવર છે. એટલે આ રસ્તો ખરેખર તો ઉપયોગી છે. અને મતલબ કે વનભાવાત ગામડાઓ પર બધા જોડતો માર્ગ છે, ગામડાઓમાં આજુબાજુના ગામડાઓ પચીસ ત્રીસ ગામડાઓમાં જોડતો માર્ગ છે. આ ખરેખર રસ્તો હજી સુધી બન્યો નથી. અને અમે તો એમ કહીએ છીએ મીડિયા મારફતે કે ખરેખર આ રસ્તો તાત્કાલિક બને, કારણ કે ચૂંટણી આવે એટલે પછી બધા જિલ્લા પંચાયતના ઉમેદવાર થઈને આવે છે, જે ધારાસભ્ય બને છે એટલે એમ કહે છે કે ભાઈ અમે કામ કરી નાખ્યું છે, વિકાસના કામ કરી નાખીશું. પણ હકીકતમાં જુઓ તો આ ગામડામાં તમે સાહેબ જુઓ તો ખરેખર પરિસ્થિતિ ખબર પડે કે વિકાસ કેવો અટક્યો છે.
કેમ વિકાસ, આમ તો કહે છે કે વિકાસ સૌનો સાથ સૌનો વિકાસ, નેતાઓ આવતા નહીં ચૂંટાયેલા?
અરે ચૂંટાયેલા નેતાઓ તો આ રસ્તા પર થઈને જ જાય છે કે નેતાઓ તો આ રસ્તો એનો છે જ, અહીંથી બધા જાય છે. જુઓ સાંસદ સભ્ય પણ જાય છે, ધારાસભ્ય જાય છે, મંત્રી સાહેબ પણ જાય છે, પણ આ ખરેખર રસ્તો કેમ નહીં બનતો એ ભગવાન જાણે. પણ અને અને અમારા ગામમાં રખિયાલ ગામમાં હું કહું છું, સાંસદની એક રૂપિયો પણ ગ્રાન્ટ હજી સુધી વપરાણી નથી. ધારાસભ્યની આજે ચાર વર્ષ પૂરા થવા માટે આવ્યા પણ ધારાસભ્યની એક રૂપિયો પણ ગ્રાન્ટ વપરાણી નથી.
એ તો એ તો કહે છે કે અમારી તમામ ગામોમાં ગ્રાન્ટ પહોંચે છે.
અરે પણ અમે કહીએ છીએ ને, તમે ચોખવટ કરો હેડો પંચાયતમાં તમારી એક યાદી જ આવી કરો કે ભાઈ રખિયાલ ગામમાં ધારાસભ્યની કેટલી ગ્રાન્ટ વપરાણી. હા, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ઠાકુર હતા, એમની ગ્રાન્ટ આવતી હતી ભાઈ છ સાત આઠ લાખ રૂપિયા દર વર્ષે ગામમાં આવતા હતા.
તો તો એવું તો નથી કે પૂર્વ ધારાસભ્ય આ ગ્રાન્ટ એમની વાપરી હશે, એનો કદાચ ખાર હોય એ વાપરતા ના હોય.
હા, એ બની શકે, આ તો રાજકારણનું છે ભાઈ, આ એવું એવું પણ હોઈ શકે, પણ એવું ના રખાય. પબ્લિક છે ભાઈ, તમે વોટ લીધા પબ્લિકના, પબ્લિકનો ઉમેદવાર જીત્યા પછી ભાજપનો કે કોંગ્રેસનું ભાઈ મતભેદવાળું ગામ મતભેદવાળી રખાય નહીં. વિકાસનો કામ કરવો પડે, ગામડાનો કામ કરવો પડે, રસ્તા છે દરેક છે. પણ હું કહું છું કે ધારાસભ્યની ગ્રાન્ટ હજુ સુધી રખિયાલ ગામમાં કોઈ પણ વપરાણી નથી, એ હું શ્યોર કહું છું, એમ પરફેક્ટ કહું છું.
મંત્રીને કેટલી વાર રજૂઆત કરી?
મંત્રી સાહેબને અમારે કોઈ ગમે તેવા પ્રોગ્રામમાં આવે છે તો અમે રજૂઆત કરીએ છીએ કે સાહેબ, અમારા ખરેખર રખિયાલ ગામમાં તમે ધારાસભ્ય છો તો ધારાસભ્યની ગ્રાન્ટ આવી જોઈએ એમ, અને ગ્રાન્ટ વપરાવી જોઈએ. આ તો બસ પંચાયતની ગ્રાન્ટોનું કામ થાય છે, નાણાંની નાણાં પંચની ગ્રાન્ટ હોય, ગમે તે ગ્રાન્ટ હોય, પણ ખરેખર હજી તો હું જિલ્લા પંચાયતમાંથી કે તાલુકા પંચાયતમાંથી કે ધારાસભ્યની હજી રખિયાલમાં કોઈ હજી ગ્રાન્ટ હજી સુધી આવી નથી, એ હું પરફેક્ટ કહું છું. કારણ કે મેં પંચ સ્કૂલ પંચાયતમાં પણ પૂછ્યું હતું કે ભાઈ, આ ગ્રાન્ટ ખરેખર આપણે તો આવે છે કે નહીં આવતી? પણ કે એ તો મોટા મોટા કોમ થાય છે, મોટા મોટા કોમ થાય. આમ આરએમડીનું બતા અરે આ રોડનું બતાવ્યું, પેલું મોડાસા અને રખિયાલનો રોડ, એ તો રોડ તો કાયદેસરનું તો બને જ છે, એ તો જિલ્લા પંચાયતની ગ્રાન્ટ આવે છે અને એ બનતી હોય છે, એ તો એ તો છે. પણ તમે આપણા જે તમારી જિલ્લા ધારાસભ્યની ગ્રાન્ટ આવે છે કે સાંસદ સભ્યની, સાંસદ સભ્યનો સાહેબ દીપસી દસ વર્ષ રહી ચૂક્યા, દીપસીને રખિયાલ ગામમાં એક રૂપિયાની ગ્રાન્ટ આવી હોય તો મને કહો હાડો સાહેબ, આપણે રેકર્ડ તપાસ કરીએ. એમણે લેટર પર લખેલું હોય કે રખિયાલ ગામમાં આ ગ્રાન્ટ આપી હતી, કોઈ ગ્રાન્ટ જ નથી આપતી. બસ રાત ચૂંટણી આવે એટલે બધા પછી આવી જાય કે ભાઈ અમે વોટ લેવા, vote bank vote bank vote bank બનાવવા માટે પછી ગામડાઓનો સંપર્ક કરી અને ગામડાઓમાં પછી આવીને કંઈ કે અમે જો જીતી જઈશું એટલે આ કામ કરશું, આ કરશું. પણ ખરેખર જો આ આવર જવર રસ્તો છે, જો આ રસ્તા પર કેટલા પબ્લિક, કેટલા સાધન અમદાવાદ સુધીના સાધન જાય છે, શામળાજીથી અમદાવાદ સુધીના બધા સાધનો આ રસ્તા પર જાય છે. પણ ખરેખર હું તો બધી વાતો બધી વાતો બે નંબરની છે, પણ એક રસ્તો ખરેખર બનવો જોઈએ. અને મીડિયા મારફત એટલું કહું છું તમને કે ખરેખર આ અવાજ છેક સુધી જાય, વિકાસની વાતો કરવાવાળા વ્યક્તિઓ જોડે જાય કે ખરેખર જોવે, આરએમડીમાં જઈને જોવું, જિલ્લા પંચાયતના સભ્યો આવીને જોવું કે ખરેખર અમારા આ જે મારા સેજાનું ગામ આવે છે તે ખરેખર આ જિલ્લા પંચાયતનો રસ્તો બન્યો છે કે નથી બન્યું, બનાવવા જેવો શકે નહીં એ અમને ખુદને કહો તો ખબર પડે કે. એટલે હું કહું છું કે ખરેખર આ રસ્તો બનવો જોઈએ અને ખરેખર અમારી માગણી એવી છે કે જલ્દી જલ્દી રસ્તો બને એવી હું આ તમને રજૂઆત કરું છું મીડિયા મારફત.
અનેક વાહન ચાલક કેવો ર- ક્યાંથી આવો તમે?
હું બોડીથી છું.
તો રસ્તો કેવો સારો છે?
ના, રસ્તો બિલકુલ ખરાબ થઈ ગયો છે.
કેટલા સમયથી તમે કેવી કેટલા દિવસ દિવસમાં કેટલી વાર અવર જવર કરો?
હવે મારે તો દિવસમાં તો નહીં કરતો, પણ અઠવાડિયા દસ દાડે અહીંયા આ બાજુ આવવાનું થાય છે મારે.
અચ્છા, તો રસ્તો સારો છે?
રસ્તો સારો નહીં, બિલકુલ સારો નહીં એમ.
શું તકલીફ પડે?
તકલીફ તો ખાડા પડી ગયા છે, પાણી પડી ગયું છે બધે.
અરવલ્લી જિલ્લામાં વિકાસની મોટી મોટી વાતો થતી હોય છે, પણ ગ્રામ્ય વિસ્તારોની વાસ્તવિકતા કંઈક અલગ જ છે. અંકિત ચૌહાણ, જયમીન સાથે Mera Gujarat, અરવલ્લી.